નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. આણંદ જિલ્લા આંકલાવ નગરપાલિકા દ્વારા ગુજરાત સરકારની સ્વચ્છતા અભિયાન અંતર્ગત આંકલાવ શહેરી વિસ્તારના 5 કિલોમીટર રોડથી પ્રથમ વર્ષ માટે સ્વચ્છતાની સ્પેશિયલ ટીમ આંકલાવ આવી, તેના માટે શુભ શરૂઆત કરવામાં આવી. આંકલાવ શહેર ભાજપ પરિવારના કાર્યકર્તા મિત્રો, હોદ્દેદારો અને કાઉન્સિલરોએ હાજરી આપી હતી. તેમજ Patvi Gujarati News ઉપસ્થિત રહીને સાફ સફાઈ કરવામાં આવેલ તમામના વિડીયોગ્રાફી કરવામાં આવેલી, સાફ સફાઈ કરવામાં આવેલ ટીમની પૂછપરછ કરવામાં આવેલી અને સર્વે સાફ સફાઈ કામદારોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા હતા. Patvi Gujarati News CO Rajeshbhai સાથે આણંદ જિલ્લા કેમેરામેન પ્રતિક પટેલ.